સૌને મારા નમસ્કાર. ગુજરાતી વ્યાકરણને સરળ બનાવતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. રમતા રમતા ગુજરાતી વ્યાકરણ શીખીએ મારા નવતર પ્રયોગનો આ અંતિમ રમત છે. આપ સૌ આગામી સમયમાં શરૂ થવાની પરીક્ષાની તૈયારીઓમાં લાગી ગયા હશો, પણ હા, ગુજરાતી ભાષા અને વ્યાકરણ માટે ઉપયોગી વિડીયો આપ સૌને મળતા રહેશે. આજે આપણે ક્રિયા વિશેષણની રમત રમવાની છે. એ પહેલા ક્રિયા વિશેષણ કોને કહેવાય તેની સમજ મેળવી લઈએ. ક્રિયા વિશેષણ એટલે શું? ક્રિયાપદના અર્થમાં ઘટના અથવા ક્રિયા કેવી રીતે થઈ તેની વિશેષતા બતાવતા શબ્દો ક્રિયા વિશેષણ કહેવાય. હવે આપણે ક્રિયા વિશેષણની સમજ આપતા ઉદાહરણ જોઈએ. તે નીચે ઉતરી. તે સડસડાટ નીચે ઉતરી. પ્રથમ વાક્ય તે નીચે ઉતરી તે સાદું વાક્ય છે, જ્યારે બીજું વાક્ય તે સડસડાટ નીચે ઉતરી, એમાં જે ઉતરવાની જે ક્રિયા છે એની વિશેષતા બતાવતું શબ્દ સડસડાટ છે, માટે સડસડાટ એ ક્રિયા વિશેષણ કહેવાશે. બીજું ઉદાહરણ જોઈએ. શિક્ષક જુએ છે. શિક્ષક આસપાસ જુએ છે. આમાં પણ પ્રથમ વાક્ય શિક્ષક જુએ છે સાદું વાક્ય છે, બીજું વાક્ય શિક્ષક આસપાસ જુએ છે. તો આ વાક્યમાં શિક્ષકની જે જોવાની ક્રિયાની જે વિશેષતા બતાવતો શબ્દ આસપાસ છે, માટે આસપાસ એ ક્રિયા વિશેષણ કહેવાશે. તો ચાલો મિત્રો, ક્રિયા વિશેષણને શોધીએ નામની રમત રમીએ. ક્રિયા વિશેષણ શોધીએ રમતની શરૂઆત કરીએ પહેલાં આ રમત કઈ રીતે રમવી તેની સમજ મેળવી લઈએ. આ રમતની અંદર પાંચ પાંચ વિદ્યાર્થીઓની બે ટીમ બનાવેલ છે. તમે અહીંયા જે જોઈ રહ્યા છો તે બંને ટીમની પાંચ પાંચ વિદ્યાર્થીનીઓ ઊભી છે. અહીંયા જે પાટો છે, મારો કાઉન્ટ અપાતા બંને ટીમની પહેલી વિદ્યાર્થીની પાટો ક્રોસ કરીને અહીંયા રીંગોની અંદર મૂકેલા છે સાદા વાક્યો અને સાથે ક્રિયા વિશેષણનો ઉપયોગ કરેલા વાક્યો. તો બંને ટીમની વિદ્યાર્થીનીઓ વારાફરતી આવીને ક્રિયા વિશેષણનો ઉપયોગ કરેલા વાક્ય પહેલી ટીમની વિદ્યાર્થીની આ બોક્સમાં મૂકશે, એવી રીતે બીજા ટીમની વિદ્યાર્થીની આ બોક્સમાં મૂકશે. આમ જે ટીમની વિદ્યાર્થીનીઓ વહેલી તકે સાદા વાક્યો અને ક્રિયા વિશેષણનો ઉપયોગ કરેલા વાક્ય છૂટા કરી લેશે તે ટીમ વિજેતા જાહેર થશે. સ્ટાર્ટ. સાદા વાક્યો આ રિંગની અંદર જ રહેશે અને ક્રિયા વિશેષણનો ઉપયોગ કરેલા વાક્યો બોક્સની અંદર જશે. ઓકે, ટીમ નંબર 1એ ડન કીધું છે. હવે આપણે એમનું મૂલ્યાંકન કરી લઈએ. હવે આપણે બંને ટીમનું મૂલ્યાંકન કરી લઈએ. આપણે સૌપ્રથમ ટીમ નંબર 1નું મૂલ્યાંકન કરી લઈશું. આ વાક્યની અંદર સાદા વાક્ય હોવા જોઈએ અને આ બોક્સની અંદર ક્રિયા વિશેષણવાળા વાક્યો હોવા જોઈએ. તો આપણે જોઈ લઈએ. વરસાદ આવશે, આ વાક્યમાં ક્રિયા વિશેષણ શબ્દ છે નહીં. છોકરો જુએ છે, આ વાક્યમાં પણ છે નહીં. કેયુર દોડે છે, એ વાક્યમાં પણ નથી. મીના લખે છે, એમાં પણ નથી. ભાવેશ માંડ માંડ પાસ થયો, આ વાક્યમાં માંડ માંડ ક્રિયા વિશેષણ છે. મીના ધીમે ધીમે લખે છે, આ વાક્યમાં ધીમે ધીમે ક્રિયા વિશેષણ છે. એ જ આવ્યો, તે ક્રિયા વિશેષણવાળું વાક્ય નથી. ભરત ઝડપથી દોડે છે, આ વાક્યની અંદર ઝડપથી ક્રિયા વિશેષણ છે. હું રાજકોટ જઈશ, આ વાક્યમાં ક્રિયા વિશેષણ છે નહીં. એટલે ટીમ નંબર 1ની વિદ્યાર્થીઓને ફક્ત 3 જવાબ સાચા આપ્યા છે.
હવે ટીમ નંબર 2ના વાક્યોના જવાબ, સાચા વાક્યો જોઈ લઈએ. આની અંદર સાદા વાક્ય હોવા જોઈએ રિંગની અંદર અને આ બોક્સની અંદર ક્રિયા વિશેષણનો ઉપયોગ કરેલા વાક્યો હોવા જોઈએ. મુકેશને થોડું દુખે છે, થોડું એ ક્રિયા વિશેષણ છે. પરેશને દુખે છે તે સાદું વાક્ય થશે. છોકરો પાછળ જુએ છે, પાછળ અહીંયા ક્રિયા વિશેષણ બતાવે છે. ગાડી ઊભી છે તે સાદું વાક્ય છે. બા ઘરની બહાર નીકળી તે સાદું વાક્ય છે, એટલે કે એની અંદર ક્રિયા વિશેષણવાળો કોઈ શબ્દ છે નહીં. શિક્ષકે આસપાસ જોયું, આમાં આસપાસ એ ક્રિયા વિશેષણ છે. ગાડી ત્યાં ઊભી છે, ત્યાં અહીંયા એ ક્રિયા વિશેષણ બતાવે છે. ભાવેશ પાસ થયો, આ વાક્ય સાદું છે. આમ ટીમ નંબર 2ની વિદ્યાર્થીનીઓએ કુલ 4 સાચા જવાબ આપ્યા છે. ક્રિયા વિશેષણ શોધીએ નામની રમત રમવાની ખૂબ મજા આવી. બંને ટીમની વિદ્યાર્થીનીઓએ ખૂબ સારું પ્રદર્શન કર્યું. આમ ટીમ નંબર 1ની વિદ્યાર્થીનીઓએ કુલ 3 જવાબ સાચા આપ્યા, જ્યારે ટીમ નંબર 2ની વિદ્યાર્થીનીઓએ 4 જવાબ સાચા આપ્યા છે. આમ એક વધુ સાચો જવાબ આપીને ટીમ નંબર 2 વિજેતા જાહેર થાય છે. સરસ, અભિનંદન. આમ મારી આ રમત દ્વારા વિદ્યાર્થીઓ ખૂબ જ સરળતાથી ક્રિયા વિશેષણની સમજ મેળવી શકે છે. આમ મારી મુલાકાત આપ સૌની સાથે ગુજરાતી વ્યાકરણ લક્ષી પ્રશ્નોત્તરીના વિડીયો સાથે અવારનવાર થતી રહેશે. આભાર.